Ahmedabad Mitra ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જૂનાગઢ જિલ્લાની સહકારી પ્રવૃત્તિમાં ખળભળાટ મચાવી દે તેવું સૌથી મોટું નાણાકીય કૌભાંડ સામે આવ્યું છે. વંથલી તાલુકાના ઝાંપોદર સેવા સહકારી મંડળીના પ્રમુખ અને મંત્રીએ પૂર્વ આયોજિત કાવતરું રચીને ખેડૂતોને વેચેલા ખાતર અને બિયારણના નાણાંમાં એકત્રીસ લાખ છ હજાર એકસો ઓગણત્રીસની જંગી ઉચાપત કરી છે. આ મામલે વંથલી તાલુકા કોંગ્રેસના પૂર્વ પ્રમુખ મનસુખ ગંગદાસભાઈ પાડલિયા સહિત બે શખ્સો વિરુદ્ધ ગુનાહિત વિશ્વાસઘાત અને ઉચાપતનો ગુનો નોંધાતા પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરી મુખ્ય આરોપીની ધરપકડ કરી છે. ડીવાયએસપી રવિરાજસિંહ પરમારે સમગ્ર બનાવની વિગતે માહિતી આપતા જણાવ્યું હતું કે વંથલી પોલીસ સ્ટેશનમાં ગુનાહિત વિશ્વાસઘાત અને નાણાકીય ઉચાપતનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. વંથલી તાલુકા સહકારી ખરીદ વેચાણ સંઘ લિમિટેડના મેનેજર સતીશકુમાર ગોવિંદભાઈ ખટારિયા આહિરે આ અંગે ફરિયાદ નોંધાવી છે, જેમાં મનસુખભાઈ ગંગદાસભાઈ પાડલિયા પ્રમુખ ઝાંપોદળ મંડળી અને કેવલ જીતેન્દ્રભાઈ જયસ્વાલ મંત્રી ઝાંપોદળ મંડળી દ્વારા લાખો રૂપિયાની ઉચાપત કર્યાની ફરિયાદ વંથલી પોલીસ સ્ટેશનમાં નોંધાઈ છે. ડીવાયએસપી જણાવ્યું કે સહકારી ઓડિટમાં એકત્રીસ લાખથી વધુની નાણાકીય ઉચાપત થયાનું સામે આવ્યું છે. બંને આરોપીઓના બેંક ખાતાઓની તપાસ કરતા સમગ્ર કૌભાંડ કર્યાનું સામે આવ્યું હતું. આ ગુનો બે હજાર ત્રેવીસ ચોવીસના સમયગાળામાં આચરવામાં આવ્યો હતો.